જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ wagonr ગાડી જોઈ રહ્યા છો, ગાડી સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. 2018ના મોડલની ગાડી છે, 2018નું મોડલ છે ગાડીનું, વન ઓનર ગાડી, સીએનજી ગાડી જોવા મળે છે. સિક્વન્સ કીટમાં સીએનજી ગાડી છે, વીએક્સઆઈ વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે આ wagonr વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે wagonr ગાડી જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 89,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ફૂલ વીમો ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ ગાડી જોવા મળે છે, નોન એક્સિડેન્ટ ગાડી. GJ 36નું પાર્સિંગ, મોરબી જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં આ wagonr ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર મેગવ્હીલ સાથે ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. માનવ કાર્સમાં રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. જામનગર રોડ, નાગેશ્વર, રાજકોટ, માનવ કારમાં તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,39,000 રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર 7600410238, તે આ wagonr ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ wagonr ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો wagonr ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે ગાડી ન હોય એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ફોન કરીને જ તમારે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે.